મહારાજની જય. હવે એક નંબરનું ઇનામ, જે વસ્તુ સારી, બધી સારી જ છે, પણ એ આખા વર્ષ દરમિયાન વાપરે અને ખૂબ આનંદ કરે, હનુમાન દાદાના બધાને આશીર્વાદ મળે, એવી રીતે આપણે એક દીકરીને આપીએ છીએ. આ નંબર તમારા ગજવામાંથી કાઢીને રાખજો.
આને કાઢો ને, આને ઇનામ
હા, કાઢ રાખો.
હલાવજો, હલાવજો. ખરેખર તારા બાપાનો નંબર નીકળવો છે.
ચાલો, બોલો હનુમાનજી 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 હનુમાનજી, ચારે બાજુ ફેરવો, ખાલી કાઢો.
કાઢે.
આ 11 નંબરની છે,
આપી
આપી દાદાને.
10 નંબરની છે, 9 નંબરનું ઇનામ.
દો, દાદાને આપો. હા, વેરી ગુડ.
પહેલું, બીજું, ત્રીજું કોને લાગ્યું ને એ ખબર પડે.
તારે આવી જાઓ.
આ ઇનામ અમારે મહેશભાઈ આપશે. પહેલું ઇનામ મહેશભાઈ આપશે. મહેશભાઈ લાંગડોજા.
212.
212 નંબર, 212. ચલો, 212 કોણ છે? આવી જાઓ. 212, 212.
212 એક વાર.
ત્રણ વખત બોલવામાં આવશે, જો ન આવે છે ને. 212, આવો, પધારો. બહુ સરસ. ખરેખર તમે ભાગ્યશાળી છો, તમને પહેલું ઇનામ મળે છે.
એ તાલી પાડો, પહેલું ઇનામ.
પહેલું ઇનામ મળે છે. હવે આપણે તાળી પાડીને વધાવી લેશું. સરસ.
શું નામ છે બેન? ધાર્મી બેન લખો.
ધાર્મીબેનને પહેલું ઇનામ મળે છે.
ખૂબ ખૂબ અભિનંદન. આવી રીતે હંમેશા મેળવતા જ રહો, આનંદ આનંદ આનંદ.
ખૂબ સરસ.
11માં કોણ છે ને એ ખ્યાલ આવે એટલા માટે રોક્યા.
અમને ભત્રીજા બહુ છે. નિલેશભાઈ, શું નામ છે? ધાર્મીબેન. બહુ સરસ. લ્યો, નસીબદાર છો તમે ખરેખર.
ચોક્કસથી કોઈ પણ મેસેજ આવે તો એનો રિપ્લાય આપશો. બીજું, આ ગ્રુપની અંદર જે કોઈ ન હોય કે ભાઈ મારું આ ગ્રુપમાં નામ નથી ને મને આવા કોઈ મેસેજ નથી આવતા, તો તમે મને જણાવશો કે કમિટીના કોઈ પણ મેમ્બરને જણાવશો તો અમે એડ કરશું. જય સચ્ચિદાનંદ. થતા હોય તો અહીંયા અમારા કમિટી મેમ્બર જયંતિભાઈ છે, મનુભાઈ છે, નરેન્દ્રભાઈ છે, નિલેશ છે, બધા જે કંઈ હોય તો એમની પાસે અત્યારે કહેશો. અને આપણે બેનના આપણા પરિવારના જે બેન દીકરીઓ હોય એવોની પણ ઈચ્છા છે કે અમારા તરફથી પણ મહાપ્રસાદ દાદાને આપીએ. મહેશભાઈ.
હવે પહેલું ઇનામ એટલે કે 11મું ઇનામ. આમાંથી જેની ચિઠ્ઠી નીકળશે એને 11મું ઇનામ આવશે. બરાબર સમજજો. નાનામાં નાની રે પિંક કલરનું ટી શર્ટ પહેરેલી બેટા ઊભી થા. હા, અહીંયા આવો બેટા.
અહીંયા મને ખબર નથી આની અંદર બધું મિક્સ કર્યું છે 25 થી 30 વખત એ લોકોએ. આમાંથી કોઈ પણ એક ચીઠી આમ હલાવી બેટા લે અને દાદાને આપજે. હા, આમાંથી હલાય. હાલ રાજુભાઈ તેડીને એને, હા,
રાજુભાઈ, તમે ના ના તેડીને નહીં, આખું ઢબલું જ નીચે લઈ લો. હા બસ,
નીચે રાખો.
લઈ લે, એક લઈ લે,
હલાવ હલાવ, પેલા હલાવ.
એક લઈ લે બેટા. બધા નામ લેજો હનુમાન દાદાનું.
એક લઈ લે, બસ આપી દે દાદાને, દાદાને આપી દો.
દાદાને આપી દો. 65, 65 નંબરની ચિઠ્ઠી જેની પાસે હોય, welcome. વાહ ભગવાન વાહ, નક્કી કંઈક હનુમાન દાદાના આશીર્વાદ છે. હવે બેસી જા બેટા. હા, 65 નંબર, 11મું ઇનામ, 11મા નંબરનું ઇનામ. આલ્યો પેન એમાં કોઈ પણ કોરા. હા, વેરી ગુડ. હવે આપી દો, ઝડપ થાય એટલા માટે કરીએ, નહીંતર બોલાવે પડે તમારે. આ તમારી પાસે રાખજો હમણાં. ચલો, 11 નંબરનું ઇનામ મળી ગયું છે. હવે આપણે જે ઇનામ આવશે 10 નંબરનું આવશે અને આમાંથી બેઠેલી કોઈ પણ એક નાની એવી દીકરી. યસ બેટા, શું નામ છે તારું? હા, થઈ જાવ ઊભી. તારી ચિઠ્ઠી અલગ રાખજે આલોકી, તારી ચિઠ્ઠી મમ્મીને આપી દે. આનો બરાબર હલાવીને એક કાઢ એમાંથી. જોજો ભાઈ, તમારું નામ નીકળે છે.
Thank you ભાઈ.
હા, હા, આપી દો.
ઓ પ્રવીણભાઈ, પ્રવીણભાઈ આવો.
આવો પ્રવીણભાઈ, પછી શું નંબર છે? 230. જેની પાસે 230 નંબરની કેટલી હોય એ આવે. 230 નંબર. ભાઈ તો બોલાવતા રહેજો. નો હોય તો કેન્સલ થશે અને બીજી દીકરી નીકળશે. સાહેબ સાઈડમાં આવી જાઓ. બસ સરસ છે. 230 કોઈ પાસે? Very good. નામ બોલો બેટા, દાદાને આપો.
છે 230 નંબર છે, આવી જાઓ. આવો આવો ને, આવો તે
છે કોઈ? આવો, જેની પાસે હોય એ 230 નંબર લઈને આવો.
ઝડપ રાખજો, આવો, આવી જાઓ.
પડી જાય બેટા, પડી જાય. હાલો ઝડપથી.
હા આવે. હાલો 230 નંબર આવી જાઓ, ઉતાવળ રાખજો, છે ઝડપ રાખજો, છે ઝડપ રાખો તો અમારે જલ્દી આગળ કામ હાલે.
આર્યો આર્યો આવે છે. આવો ભગવાન, પધારો.
આવી જાઓ, નંબર છે પછી શું વાંધો છે? ના હું નહીં આપું, તમે આવી જાઓ બધા.
આપો, આવો આવો ભગવાન, ઓમ શાંતિ, પધારો.
અહીં આપો, અહીંયા અમને
અહીંયા અહીંયા આપો. એમને ઊભા થતા કલાક થશે ભગવાન.
જલ્દી લઈ લો.
હા, હશે, હાલો હશે. હા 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 હા, દીકરી.
કાંઈ વાંધો, બહુ રાજી થવા જેવું છે.
હા હા, આ 10 નંબરનું ઇનામ રજનીકુમાર અડાલજા સાયલાવાળા લઈ જાય છે.
હાલો 11 11.
હા, દીકરીને પણ આપણે વધાવીએ છીએ તાલીઓ પાડીને. એ 10 નંબરનું ઇનામ લઈ જાય છે. છેલ્લે કોઈ નાની દીકરી હોય તેને મોકલજો ઝડપથી. હા, જય ભગવાન. ટિકિટ આપી દો દાદાને. સરસ. જય ભગવાન. હનુમાનજી મહારાજની જય. વાહ ભાઈ, તાલી પડી. જો આમ હોય. હા, ચાલો હવે કોઈ દીકરીને બોલાવી લો રાજુભાઈ.
અરે હાલ તું હાલ ભાઈ.
આવો, આવવા દો, આવી ગઈ. એક એ ગિફ્ટ આપતી એને તો લઈ લઈશ.
હા, આવી ગયા. તો આપણે ગિફ્ટ હું લઈ લઈશ હો, આ ગિફ્ટ હું લઈ લઈશ.
હા હા, ગિફ્ટ આપી દે ભાઈને.
ગિફ્ટ લાય મારી પાસે લઈને તું મારી આમાંથી એક ટીકડી કાઢી લે હો, એક લઈ લે.
પછી બેટા તું ઊભી રહેજે હો, તું ઊભી રહેજે. હા, નીચે રાખો ને ગિફ્ટ.
હાલો,
ઊભી ઊભી બેટા, ઊભી ઊભી. હા, ઓલી ચીઠી તો લઈ લે, ગમે તે લઈ લે, તને ગમે.
એક લઈ લે, એક લઈ લે, એક લઈ લે, બસ.
વાહ ભાઈ વાહ, આપી દો દાદાને. એક હોય તો જ લેજો હો. હા બસ, હવે બેસે બેટા, તું ઊભી રહેજો હો બેટા.
હાલો, હવે થઈ ગયો. હાલો, તારી ચીઠી રાખજે હો, આ નંબર તારો જોયો ને તો વહી જશે.
9 નંબર 182, 182, જેની પાસે હોય 182.
રમેશભાઈ લાંઘણોજા આવે, રમેશભાઈ લાંઘણોજા આવે,
રમેશભાઈને વિનંતી, અત્યારે અહીંયા આવશે. રમેશભાઈ અહીંયા આવશે. 182 કોની પાસે છે? આવો ઝડપથી, એટલે આપણે આગળ વધીએ.
સેજ ઝડપ આવજો.
182, બહુ સરસ. નામ બોલજો ભગવાન, એટલે અમને.
અહીં મારી પાસે આવી જશે.
હા હા બસ. પ્રવીણભાઈ આ 9 નંબરની ગિફ્ટ લઈ જાય છે. ઉભા રહો સાહેબ. પ્રવીણ ભાઈ આપો.
આ 9 નંબર
9 નંબરની ગિફ્ટ આપે છે ભાઈને. અને બોલો શ્રી હનુમાનજી મહારાજની જય. Very good, thank you. હવે આપણે 8 નંબરનું ઇનામ કાઢી રહ્યા છીએ. દીકરીને નીચે મૂકી દો આ બધું, આ બધું નીચે. હા છે ને, હલાવો બરાબર બેટા આમાંથી, અને પછી એક ઉપાડી લેજો. જો કંઈ જ બીજું કંઈ થતું નથી, તમારી પાસે બે ટીકડી છે, એક જ ટીકડી દાદાને આપી દો.
એક જ લેવાની, એક જ
હા આપો બેટા. વેરી ગુડ, વેરી ગુડ, બહુ સરસ. જે નંબર નીકળે એ તમારો છે.
શારદા ભાભી
હા, શારદા ભાભી ઉભા થાય. ખાલી 49 નંબરને ઇનામ લાગે છે. શારદા ભાભી ઝડપથી આવશે, જ્યાં હોય ત્યાં આવો ભગવાન. 49 નંબર આવી ગયા. વાહ ભાઈ વાહ, કાનજીભાઈ ક્યાં ગયા? હા, વાહ ભાઈ વાહ, જો તમારો પરિવાર આ કહેવાય. હા, આવો સંગીતાબેન, વાહ ભાઈ વાહ, આવો ભાભી, એમને સંગીતાબેનને આપો.
આવો ભાભી, આ બાજુ આવો. ભાભી આવો, આમ આમ આવો, આપો એમને, તમે આવો.
હા, અને હનુમાનજી મહારાજની જય બોલીશું આપણે. બોલો શ્રી હનુમાનજી મહારાજની જય. હવે 7 નંબરનું ઇનામ ડિક્લેર થઈ રહ્યું છે. 7 નંબરમાં બીજી કોઈ દીકરીને બોલાવો. હા, અપાવવાનું બેટા, અપાવવાનું હો બેટા. હા, હલાવીને બેટા નામ કાઢીએ, કદાચ તમારું નામ છે. એક જ. વેરી ગુડ, બેસો બેટા.
બરાબર, ભાવના ભાભી આવે.
હાલો, ભાવના લાંઘણોજા આવે અને નંબર બોલીએ. વાહ ભાઈ વાહ, 219, 219 જેની પાસે નંબર હોય એ આ 8 નંબરનું, 7 નંબરનું ઇનામ લઈ જશે. ચલો ભગવાન.
જો 2 મિનિટમાં કોઈ નહીં ઊભા થાય તો પછી
હા હા, 219, 219.
આવ્યું, હાલો, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
નો ચાલી શકે તો બીજાને મોકલાય. 219 નંબરનું ઇનામ લઈ જાય છે. 219, 7 નંબરનું ઇનામ લઈ જાય છે. આવો ભગવાન, જે હોય એ નામ બોલજો. જેમને ઇનામ લાગ્યું છે એમનું નામ નસીબદાર છે.
સોનલબેન, બહુ સરસ, અભિનંદનને પાત્ર છે. બોલો શ્રી હનુમાનજી મહારાજની જય. કોઈ નાની દીકરીને લાવજો, નીચે પકડાવો, બરાબર બરાબર. અને હવે જે ઇનામ આવશે 6 નંબરનું ઇનામ આવશે, એક દાદાને આપી દો. બહુ સરસ, બેસી જાઓ બેટા. હનુમાનજી મહારાજ, હનુમાનજી મહારાજ, બોલો બધા મનમાં હનુમાનજી મહારાજ. 224, બહુ સરસ નંબર છે, 224. જયશ્રી ઉભા થશે. 224. વાહ મારો ભાણો, વાહ વાહ ભાણો, વાહ વાહ, પધારો પધારો.
આનંદના સમાચાર સાથે એમની જાહેરાત કરી દેવા નામની. બરોબર, નામ તમને આપો.
નામ આપજો. આ બાજુ આવતારો ભગવાન. બહુ સરસ. હનુમાનજી મહારાજની જય. લો સાહેબ, જસુબેન બોઘાલાલ ખરચરિયાના હસ્તે પ્રકાશભાઈ જસવંત આવતા વર્ષનો મહાપ્રસાદનો લાભ ભાણાભાઈના પરિવાર તરફથી છે. બોલો હનુમાનજી મહારાજની જય. હવે જે ઇનામ આવશે એ 5 નંબરનું ઇનામ છે. આવતી બેટા. હા, બીજા કોઈને બોલાવી લો.
એ ભાણા તું આય, તારી ટિકિટ ખીચામાં રે, ગાને આપી દે.
હા, આવતારો ભાણા ભાઈ. હા હા, ભાણો પણ પહેલા ઓમ ભૂર્ભુવઃ શ્લોક આવડવો જોઈએ.
હાલો ભાઈ, આ ભાણો ભાણો આય.
ઓમ ભૂર્ભુવઃ જોશી ભલામાં. અરે પકડ જોશી.
ॐ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
વેરી ગુડ, વેરી ગુડ, બહુ સરસ. ગાયત્રી માતાજીના પરિવારના જે એક સદસ્ય છે, નંબર નીકળ્યો છે 78. બહુ સરસ નંબર છે, લકી નંબર કહેવાય. 78 નંબર જેની પાસે હોય એ ઝડપથી અહીંયા આવીને ઇનામ લઈ જાય. પાયલબેન ક્યાં છે? પાયલ આવો ભગવાન. 5 નંબરનું ઇનામ 78 નંબર વાળા લઈ જાય છે. 78 નંબર વાળા આવી રહ્યા છે. આપણે તાલી પાડીને વધાવીએ. બહુ સરસ. આવી રીતે દર વર્ષે વહેલા બધા પધારજો, આટલા બધા મોડા નહીં. આજ કેટલા સરસ મોડા તમે બધા આયા છો. પુનિતાબેન મોરબીથી આવી ગયા છે. બોલો પુનિતાબેન મોરબીથી, આપણી દીકરી લાંઘણોજા પરિવારની દીકરી છે, મોરબીથી આવ્યા છે, અહીંયા જ ભણ્યા છે અને અહીંથી ઇનામ લઈ રહ્યા છે. બહુ સરસ, અભિનંદન. બોલો શ્રી હનુમાનજી મહારાજની જય. ચાલો નવી એક દીકરી નવું ઇનામ 4 નંબરનું ઇનામ લેવા માટે.
તારો આવી ગયો વારો, તું ઊભી રહી દાદાને આપી દે હવે.
ચાલો દાદાને આપો. અંકિતાબેન ઉભા થશે. અંકિતા 236 નંબર, અંકિતા લાંઘણોજા. હવે હા ઉભા થશે અને 236 નંબર જેની પાસે હોય એ ઝડપથી આવશે.
આપણે જો ટાઈમ થઈ રહ્યો છે આપણો પ્રસાદનો, 236 આયા હોય તો હાથ ઊંચો કરો, આવતા વાર લાગે, હું સમજુ છું, કારણ કે આપણા પરિવારમાં બધાને ઢીચણની તકલીફ છે. હા, 4 નંબરનું ઇનામ લઈ જાય છે અને એમનું નામ આપણને કહેશે. હનુમાનજી મહારાજને યાદ કરો બધા, તમારો નંબર નીકળે. મિત્તલબેન આવે છે, આવો ભગવાન, અને બોલો શ્રી હનુમાનજી મહારાજની જય. 236 મિત્તલબેન ગેડાદરા વાળા. હા, ચલો આની અંદરથી નીચે રાખો ને ખખડાવો બરાબર. ઉભો રહી બેટા, ઉભા.
ઉતારે છે, એમની ખાસ તમે જોજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો.
હવે એક જાહેરાત કરી લઈએ. આપણે હવે ઇનામ તરફ જઈએ છીએ. ખાસ સમજવાનું, આવતા વર્ષે જે કોઈને મહાપ્રસાદની સેવાનો લાભ લેવાની ઈચ્છા હોય તો અગાઉથી અહીંયા અમને નામ નોંધાવી દેશે, જાહેર કરી દઈશું આપણે અત્યારે પણ. અને છતાંય કોઈને એવી હોય કે હું એક નહીં પણ અમે 2 3 4 જણા થઈને આ કામ કરવા માંગીએ છીએ મહાપ્રસાદની સેવાનું, તો એ પણ અત્યારે નામ નોંધાવશો તો આપણે જાહેર કરીશું. એ સિવાય બેન દીકરીઓમાંથી પણ અમને એવા વિચારો મળ્યા છે કે અમારે પણ જો આવું કંઈક કરવું હોય તો તમે પણ તમારા નામ લખાવી શકો છો. હવે આપણે ઇનામ તરફ આગળ વધીએ.
આપણે આ દાદાનું એક અંકેવાળિયા ગ્રુપ બનાવ્યું છે, તો તેમાં અમે મેસેજ મૂકીએ છીએ કે ભાઈ આપના કુટુંબની કે પરિવારની સંખ્યા જણાવશો, જેથી વ્યવસ્થાના ભાગરૂપે અમે અહીંયા એ રીતે વ્યવસ્થા.
ક્યારેક ક્યારેક કડવા ઘૂંટડા પણ ઉતારી જાય. આ બધું અઘરું છે. આવનારી દીકરીને આ બધું સહન કરીને છતાંય હસતું મોઢું રાખવાનું છે. એ તો ભાઈ આપણે ભાઈઓને આવું ક્યાંય જવું પડતું નથી ને એટલે ખબર નથી કે કોકના ઘરે જઈને પારકાને પોતાના બનાવવાના છે, અને એ પોતાના બનાવીને ફરી પાછા એ પરિવારની અંદર સરસ મજાના ગુલાબ ખીલવીને પોતાના વિચારો દ્વારા સમાજને સુગંધ પ્રસરાવવાની છે. આવું સમાજની અંદર જો કોઈ આ વર્ષ દરમિયાનની વાત નથી કરતો, કદાચ જો તમારા બધાના વિચારો હશે તો આપણે આ વિચારોને આગળ કાયમ માટે ધપાવતા રહીશું. પણ અત્યાર સુધી અમારા મનમાં, અમારા ધ્યાનમાં અમને જે લોકોએ સજેશન કર્યા એ સજેશનને ધ્યાનમાં રાખતા અમે એ નિર્ણય ઉપર આવ્યા છીએ કે આપણા જ પરિવારના પ્રવીણભાઈ ઠાકરસિંહભાઈ લાંઘણોજા પરિવારના દીકરા એટલે કે આપણો પ્રકાશના દ્વારા એમના ધર્મપત્નીએ જે એમના પરિવારમાં પ્રકાશ ફેલાવ્યો છે, અને ઘણા બધા આપણે સૌ જાણીએ છીએ બધાના સ્વભાવ, મારોય સ્વભાવ ખરાબ હોઈ શકે, બરાબર, તેમ છતાં એ પરિવારને એક તંતુથી પકડી રાખ્યો, જાળવી રાખ્યો અને બધાની વચ્ચે રહીને એમણે આત્મીયતા પ્રસરાવી. એવી આપણી, હવે તો આપણે એને દીકરી જ ગણવી જોઈએ, એવી આપણી દીકરી, એનું નામ પાયલબેન. એ પ્રકાશભાઈ લાંઘણોજાના ધર્મપત્ની પાયલબેનને હું વિનંતી કરીશ, કેમ કે એમણે એમના પરિવારની વચ્ચે રહીને આ એક સરસ મજાનું ઉમદા કાર્ય કર્યું છે. આ અમને જુદી જુદી જગ્યાએથી વિચારો મળ્યા છે અને એ વિચારોને આજે આપણે એ બેનને અહીંયા કહીશું, પાયલબેન અહીંયા આવશે અને આપણા જ પરિવારના બેન જ્યોતિબેન નરેન્દ્રભાઈ લાંઘણોજાને વિનંતી કરીશ, અહીંયા પધારશે અને એમને શાલ ઓઢાડીને સન્માન કરશે.
શાલ ઓઢાડી એમનું સન્માન કરવાનું તમારે.
શાલ ભગવાન વડીલ થઈને અમે તમને આ સન્માન આવો ભગવાન, આવો પધારો.
તમે વડીલ છો, બધા તાલીઓના નાદથી અમને વધાવી લે.
હા, આપણે સૌ આ દીકરીને વધાવી લઈએ છીએ, કેમ કે એણે એ કામ કર્યું છે અને આજે એ કક્ષાએ પહોંચ્યા છે. ઘણું બધું તમારે બધાએ ઘણું બધું કહેવું છે, પણ સમયના અભાવે આપણે હવે અહીંયા આ કામ અટકાવીએ છીએ અને ઇનામ શરૂ કરીએ છીએ. પણ છતાંય તે આપણે સૌ પાયલને ફરી પાછા અભિનંદન આપીશું અને એમ કહીશું કે બેન સદૈવ હસતા રહેજો અને બધાને આનંદમાં રાખજો. આ આપણા લાંઘણોજા પરિવારનો અંદરનો ગુણ છે અને એ આજે બહાર આવીને પ્રકાશ સ્વરૂપે રેલાઈ રહ્યો છે. માટે ધન્યવાદ.
બહુ સરસ આપણે પાયલબેનનું આપણે બહુમાન કર્યું, સન્માન કર્યું. ખરેખર અમારા લાંઘણોજા પરિવારમાં મને ગર્વ છે કે દરેક પરિવારમાં આવી અમને.